Jay Somnath.
તો છેલ્લા ઘણા સમયથી બનતો આવે છે. આજ પૂરી બાતમીની આધારે કોડીનારના શેઢવા ગામથી 6 ગાયો ભરવામાં આવી, જેમાં 2 વાછરડા હતા. સરપંચના દાખલા સાથે ઉલ્લેખ કરી અને આ ગાયો જુનાગઢ રવાના કરવામાં આવી. જે ગાડી જ્યાં પાછળ જોઈ રહ્યા છે એ ગાડી માધુપુર ધાર ઉપર રોકી અને 2 વાછરડાને જ્યાં છોડી દેવામાં આવ્યા હતા અને ગાડીને પકડવામાં આવી. જ્યારે એની તપાસ કરવામાં આવી તો આ ગાડી છેલ્લા એમ તો કહેતો લાંબા સમયથી રોજ ગાયું લઈને જુનાગઢ લઈને જાય છે. અમને એવો ડાઉટ છે કે આ ગાયોને કતલખાને લઈ જવામાં આવે છે. આ ગાડીની અંદરથી જેટલા પણ સરપંચના દાખલા કાઢવામાં આવ્યા એમાં કેશોદ તાલુકાના છે, વેરાવળના છે, કોડીનારના છે અને તાલાળાના છે. 20 જેટલા દાખલા અહીંયા કાઢવામાં આવ્યા છે. એમાં સંપૂર્ણપણે 7 ગાયો, 5 ગાયો, આમાં પાર્સિંગ તો બે ગાયોનું જ આવે છે. તો અમારો એવો 112ને બોલાવી અને અમે પૂરી તપાસ કરવા માટે તાલાળા પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા છીએ. અને આની પહેલા જન્માષ્ટમીના દિવસે પણ આ જ ગાડી, આ જ ડ્રાઈવર પકડાયેલા હતા, પણ કોઈ કાર્યવાહી થયેલ નથી. તો અમારી શિવસેના ગૌ ભક્તો, જેટલા પણ ગૌ ભક્તો છે, સમગ્ર તાલાળા તાલુકાના તાલાળા પોલીસ સ્ટેશન હાજર થઈ અને સાહેબ પાસે એક જ માંગણી છે, પીઆઈ સાહેબ પાસે, કે આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને આ કેટલા સમયથી ચાલે છે અને આ ગાયો ક્યાં જાય છે એની તટસ્થ તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરીને સજા કરવામાં આવે. આ ગાય માતાને રાષ્ટ્ર ગાય માતા માટે અમે છેલ્લા 10 વર્ષથી લડાઈ આપીએ છીએ અને આ જ ગાય માતાનું અત્યારે કતલખાને લઈ જવામાં આવે છે. તો આની ઉપર અમે પૂરી કાર્યવાહી થાય, જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ધરણા પર બેસીને પણ આની ઉપર કાર્યવાહી કરશું અને આવનાર સમયની અંદર આવો બનાવ ફરી ના બને તેવી અમારી બધાની માંગણી છે.
વિજયભાઈ, આજે કેટલી ગાયો પકડી છે, કેટલા સમયથી આ ચાલે છે?
આજે શેઢવા ગામના સરપંચનું, શેઢાયા ગામના સરપંચના દાખલામાં જોવામાં આવ્યું લેટર પેડમાં, તો એમાં 6 ગાયો ભરવામાં આવેલી હતી. એમાંથી 2 ગાયો જંગલમાં છોડી દેવામાં આવી. એ તપાસ કરતા 2 ગાયો અમે જંગલમાંથી ગોતીને પાછી ગાડીની અંદર ભરી અને પોલીસ સ્ટેશન લઈને આવ્યા છીએ. અને આ ગાડી જન્માષ્ટમીના દિવસે પણ એકવાર પકડાઈ ગયેલ છે. આ ઘણા સમય, લાંબા સમયથી આ ગાયો અહીંથી લઈને જુનાગઢ લઈ જાય છે. અમને એવો ડાઉટ છે કે આ કતલખાને જ જાય છે અને કાયદેસર રીતે સરકારને પણ કહેવા માંગુ છું કે આની ઉપર તપાસ કરી અને કોઈ પણ જગ્યાએ ગાયને આવી રીતે છોડવામાં આવે અને બિનકાયદેસર રીતે લઈ જવામાં આવે તો એની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી લોક માંગણી છે.
ડ્રાઈવરનું નામ?
ડ્રાઈવર જુનાગઢનો છે. ડ્રાઈવર અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને રબારી સમાજમાંથી આવે છે.